હવે આમાં એને પોતે તો દ ફેલ નંબરે કોઈ કાંઈ કાંઈ ખબર તો કાંઈ પડે નહીં કે ફિઝિક્સ હું ને એક્સ ની ઉપર ઘન એટલે હું, આ કઈ ખબર પડે નહીં. એટલે આ ભાઈએ ઈ પોતાના બીકોમ પાસ કરવા હાટુથી એક ભાઈએ ડમી વિદ્યાર્થીને બેહારીને પોતાની પરીક્ષા લખાવી લીધી. કેવો આનો આખો ઘાણો જ દાજેલો. આનો એક ભાઈ વચ્ચે વિડીયો બનાવીને બોલતો, ખબર કે બનિયાને દસ વીઘા જમીન દઈ દો ને ખેતી કરવા માંડ. હા, ગઈઢો બુઢો એક પગ કબરમાં ને એક પગ ગોંડલમાં શાંતિથી જીવને, ખોટા હું અહીંયા તારા કઈ બડપા લેવા આવવા.
ગુજરાતના રાજકારણમાં હાલ ગોંડલ સૌથી ચર્ચિત વિષય બની ગયો છે, જેમાં થોડા સમય પહેલા જ ત્રણ શખ્સો દ્વારા પાટીદાર સમાજના એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો, તેના માતા પિતા ઉપર હુમલો પણ કરવામાં આવ્યો. તેને લઈને પાટીદાર સમાજ લડી લેવાના મોડમાં દેખાયું તો તેની સામે ક્ષત્રિય સમાજ વર્સેસ પાટીદાર સમાજની સ્થિતિ સર્જાઈ અને તેમાં ક્યાંક ને ક્યાંક એક બેઠક બાદ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે સમાધાન થયું. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગોંડલમાં થોડા સમય પહેલા એવા દ્રશ્યો સર્જાયા જેમાં ક્ષત્રિય સમાજ વર્સેસ પાટીદાર સમાજ જોવા મળ્યું અને ક્યાંક ને ક્યાંક એ દ્રશ્યો જોઈને આપણને પણ એવું લાગ્યું કે હવે ખરેખર ગોંડલમાં કઈ કપરી પરિસ્થિતિ સર્જાશે. પરંતુ એક બેઠક યોજાઈ ગોંડલમાં અને ત્યારબાદ ક્ષત્રિય અને પાટીદાર સમાજ વચ્ચે સમાધાન થયું અને તે દરમિયાન Alpesh Dholariya દ્વારા ગણેશ ગોંડલને લઈને એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં Ganesh Gondal જ આ બેઠક ઉપરથી લડશે. આ નિવેદન આવતા જ પાટીદાર સમાજના અન્ય આગેવાનો પણ ક્યાંક ને ક્યાંક જે છે તે આ નિવેદનની ટીકા કરી રહ્યા હતા અને તે વચ્ચે અન્ય એક પાટીદાર સમાજના યુવક banni gajera આ અલ્પેશ ઢોલરિયાના આ નિવેદન ઉપર અનેક તેમણે ટીકાઓ કરી, અનેક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા અને હવે તેમના દ્વારા વધુ એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો છે. તો પહેલાં તે સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
નમસ્કાર ગુજરાત, મજા આવે છે ને માંડવામાં બધે? કોઈને કઈ તકલીફ બકલીફ પડી હોય ગણેશ બિહારવામાં તો તમ તારે એની ટાઈમ આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, આપણું ઇન્સ્ટા ચાલુ જ છે. તમામ ગ્રામજનોને, ગોંડલના તમામ યુવાનો, ગઈઢા બુઢા માતા બધાનું સ્વાગત છે ની જીવન લીલા પ્રસ્તુત ભાગ એક જોયો, બે જોયો, ત્રણ જોયો અને આ ભાગ નંબર ચાર. પેલા થોડુંક ક્લાઇમેક્સ જોવો.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય મા નમામિ નર્મદે. આજનો દિવસ ગુજરાતના ઇતિહાસનો સુવર્ણ દિવસ.
આનો સુવર્ણ દિવસ જોવો હે ને મિત્રો, આ ઓલું શું કહેવાય, આ નથડી, નથડીના બહુ શોખીન છે ભાઈ, બહુ એટલે બહુ. આ પૂછોમાં તમે જો એનો સુવર્ણ દિવસ જો તમે, આ સુવર્ણ દિવસ ઉપર આપણે આજ આજની તારીખમાં બે વિડીયો નાખવાના છે. જો તમે એનો સુવર્ણ દિવસ ને. હવે હું તમને આખી ઘટના કહું. ગોંડલની આપણે કેવી કહેવાય, M B Maharaja Bhagwatsinh arts and commerce કોમર્સ કોલેજનું આ આખો બનાવ છે. જૂનો છે તમ તારે, એવું નથી કે નવો છે. આ Alpesh Dholariya જઈએ દૂધ પીન પગે પગે પાપલિયું પાડવું માંડ્યા ને ભારતીય જનતા પાર્ટીમાં જયરાજસિંહના હાથ હેઠે નીચે રહીને, આ તે દુના કારનામા હે બધા. એક જણો બચાવવા હાટુથી, અલ્પેશ ઢોલરિયાને બચાવવા હાટુથી અગિયારમાં બારમા વાળા છોકરાઓનું કેન્દ્ર ડિલેટ મારી દીધું, આવ આવ ઉડાડી દીધું એ શાળામાંથી. હવે આ બે ટકાની નેતુડી હાટુથી કેટલા વિદ્યાર્થીઓની બધા હેરાન થયા તમે વિચારો ખાલી. આને બચાવવા હાટુથી જ ને ચાર વર્ષ સુધી આ યુનિવર્સિટી વાળા આને બધા લોટ જ બાંધ્યો, નકરા ડબલા જ વીણા પ્લાસ્ટિકના, બીજું કાંઈ આ નરાધમ પાપીઓ એ ન કરી દીધો. બોલો. અને ઈ ઈ એવા બજારોમાં એવા સબૂત મૂકે અમે આ તમે હું છો હજી વાહે આવે છે ઘણું, એક કન્ટેનર ભરાઈને એટલું છે કેટલું. બાકી જેસલ જાડેજા યાદ આવતો હોય ને, જેસલ જાડેજા જેમ હુડકામાં પોકારી લીધા હતા એવી રીતે ગોંડલની ગોંડલના ચોકમાં આવીને બે હાથ ઊંચા કરીને Alpesh Dholariya પોકારી લઈને રાજીનામું દઈ દે એટલે કાલથી તું છૂટો. નકર તો તારે તાવોય દેવો જોશે, મંદિરે આવવું જોશે અને પગે લાગવું જોશે. કારણ જો આ હવે આમાં એને પોતે તો દ ફેલ નંબરે કોઈ કાંઈ કાંઈ ખબર તો કાંઈ પડે નહીં કે ફિઝિક્સ હું ને એક્સ ની ઉપર ઘન એટલે હું, આ કઈ ખબર પડે નહીં. એટલે આ ભાઈએ ઈ પોતાના બીકોમ પાસ કરવા હાટુથી એક ભાઈ ડમી વિદ્યાર્થીને બેહારીને પોતાની પરીક્ષા લખાવી લીધી, બરોબર. અને ભાંડો ફૂટ્યો, સામે કોક દિનેશ પાતર ને એ બધા લડવા વાળા હતા અને ભાંડો ફૂટ્યો ભાઈ, વ્યવસ્થિત ફૂટ્યો. તોય ભારતીય જનતા પાર્ટી એને રાજકોટના જિલ્લા પ્રમુખનું પદ દીધું. હું કામ? જયરાજસિંહના હાથ નીચે જી માણા હોય અને આ બાપ તો તેદુનો બનાવેલો જયરાજસિંહને, આ તો હમણાં મોઢામાંથી બોલ્યો, નકર આ તો બહુ પેલા ઘટના બની ગયેલી. દુષ્ટ દુરાચારી નરાધમ પાપી આવા તે કાંડ કર્યા આવા. હજી હજી જોવું હે આને આને પરસ્ત્રી નિગમ કરવાનો બહુ શોખ. કેવો આનો આખો ઘાણો જ દાજેલો. આનો એક ભાઈ વચ્ચે વિડીયો બનાવીને બોલતો ખબર કે બનિયાને દસ વીઘા જમીન દઈ દો ને ખેતી કરવા માંડ. હા, ગઈઢો બુઢો એક પગ કબરમાં ને એક પગ ગોંડલમાં શાંતિથી જીવને ખોટા હું અહીંયા તારા કઈ બળપા લેવા આવવા. એનો ભાઈ ઈ પરસ્ત્રી નિગમ કરતા લીલાખાની અંદર પકડાણા અને લીલાખા વાળા ભાઈ માયરા હે, હા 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 માયરા વાત પૂછો બાપ. પછી Alpesh Dholariya હું કે નહીં જોવો તમે ને હુકમ ન રે. તારા જેવી કદાચ તું ગોંડલમાં ભરી હોય ફૂટેલા ગોરા જેવી, તો આવું રહેવાનું જ છે, એમાં કોઈ બીજી વાત નથી. ગણેશ વેલો છૂટતો હતો આ ભાઈ Alpesh Dholariya મીડિયાની અંદર એવું નિવેદન દીધું, ગણેશભાઈ તો હમણાં આવે જ છે કાલ. ઓલા ગણેશને ત્રણ મહિના વધારે જેલ કાપી પડી.
કેટલી? ત્રણ મહિના વધારે જેલ આના હિસાબે કાપવી પડી. અને આય તમે જો ગોંડલ વાળું સમાધાન થઈ ગયું હતું, પટેલ સમાજને ને ક્ષત્રિય સમાજને બેઠક થઈ ગઈ હતી, પ્રેસ કોન્ફરન્સ પતી ગઈ હતી. હવે આ હરખ પદુડું આવીને હાથમાં માઇક લઈ લીધું ને, મારા હવે વિડીયો વાયરલ કર્યા છે, જયરાજસિંહ મારા બાપ સમાન છે. લે લેતો જા મારો ભાઈ, લે લે તો જ જા, તમ તારે લેતો જા. શાંતિથી જીવવામાં તમને બધાને હું મજા જ નથી આવતી નેતુડીને. અને ભગવાને આમ જો તમને હું કહું, જ્યારે જ્યારે સતયુગમાં પૃથ્વી ઉપર કોઈ એવો સંકટ આવતો ને ત્યારે ભગવાન અવતાર લેતા. રામ છે, કૃષ્ણ છે, રામાપીર છે, આપણે આવા બધા ભગવાન અવતાર લેતા. પણ કળિયુગની અંદર ભગવાને નવું બ્રહ્માસ્ત્ર આપ્યું છે, સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં ભગવાને કીધું હા કીડ નાખવાનું બ્રહ્માસ્ત્ર. બધા અમારી પાસે એવા પડ્યા. હું કોઈને રોડ ઉપર નીકળીને રેલી નથી કાઢવાની, કોઈને રોડ ઉપર નીકળીને સભાઓ નથી કરવાની, કોઈને આવેદન દેવાનું નથી. આ ભગવાનનું કળિયુગનું બ્રહ્માસ્ત્ર યાર, આ સભા જ છે ને, રોજ બે લાખ લોકો જોઈ લે એટલે સભા થઈ ગઈ. નંબરે પરમિશન, નંબરે કોઈ માણસને ભેગા કરવા, નંબરે કોઈ માણસ મરે કે આંદોલનમાં કોઈ શહીદ થાય, કાંઈ નંબરે એમ નામ કપડા ઉતરે તો જ. હા હું એમ નામ કપડા ઉતરે ને તો જ. હા, બાકી હમણાં જોયો ને વિડીયો નર્મદા ડેમમાં ઘા. એટલે બીવાનું નથી. ભગવાને કાલ જ મારા સપનામાં ખોડિયારમાં આવ્યા હતા ને કીધું બેટા તું કરસ નહીં, હા તું જ કરસ, હાઈલો જાજે, બાકી તું જે દી મરવાનો ને બન્યા તે દી જ મરવાનો છો. કે મેં કીધું ઓ કે એમાં બીજી વાત ન હોય. પણ હા ધ્યાન રાખવું. આ કેટલા હું ચોથો પાર્ટ છે ને, હવે આપણે બહુ રાહ નથી જોવી. આપણે આપણે માંડવો રોપાઈ ગયો છે, હવે થોડીક વિધિ ચાલુ, હવે મામેરા ભરશું આપણે કાલે.